હાંસોટ તાલુકાના જૂના આસરમા ગામ ખાતે શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મંદિરનો આડત્રીસમો પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. હાંસોટના જૂના આસરમાના સ્વામિનારાયણ મંદિરનો આડત્રીસમો પાટોત્સવ સ્વામિનારાયણ ગાદી સ્થાન જેતપુર અને સ્વામિનારાયણ મંદિર કલાકુંજ સુરતના મહંત શ્રી નીલકંઠ ચરણદાસજીની પ્રેરણાથી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અક્ષરમુક્ત ભીખા ભગતજી વડદલાએ સને ઓગણીસો ને સત્યાસીમાં આજથી આડત્રીસ વર્ષ પહેલા જૂના આસરમા ગામમાં મંદિર બનાવ્યું હતું. વ્યસન મુક્તિના પ્રણેતા અને સાંસારિક જીવન નીતિ મતાથી કેવી રીતે જીવવું તેની સાચી સમજણ આપી હતી, જેનો લાભ આજે આસરમા ગામના હરિભક્તો લઈ રહ્યા છે. જેનાથી આજે આસરમા ગામ આધ્યાત્મિક અને ધાર્મિક ક્ષેત્રે ખૂબ જ અગ્રેસર છે. ત્યારે નવા આસરમા, જૂના આસરમા, નવા ઓભા, જૂના ઓભા, સુણેવ કલ્લા, સિસોદરા, સુણેવ ખુદ તેમજ સુરત જિલ્લાના વડદલા, તાતી, હરિધામ, મોરા, કોબા, શેરડી વગેરે ગામના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વામીજીની વાણીનો અને મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.